નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આવી ગયા છે આપણે ઉત્તર ગુજરાતની અંદર અને બનાસકાંઠાની અંદર, અને આજે જે પ્રગતિશીલ ખેડૂત છે એમને તુરિયાની જે વાડી કહેવાય એમાં જબરજસ્ત એક રિઝલ્ટ મળ્યું છે. તો વિડીયો લાસ્ટ સુધી જોવાનો છે, કારણ કે જબરજસ્ત જે ટ્રીટમેન્ટ અમે કરાવી છે એમાં ખેડૂતને જબરજસ્ત ફાયદો થયો છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, તો તુરિયાની વાડીમાં જબરજસ્ત એક રિઝલ્ટ મળ્યું છે, તો રિઝલ્ટ બતાવો તમે દરેક જગ્યાએ. મિત્રો, તુરિયાનો તમે લાભ જોઈ શકો છો. તુરિયાનું એટલું બધું ફ્લાવરિંગ પણ એટલું છે, એનો વિકાસ પણ એટલો છે, એની ગ્રીનરી, વિકાસ અને એકદમ લીલીછમ વાડી જુઓ. મતલબમાં કોઈ પણ જાતનો પ્રશ્ન નથી. તમે દરેક જગ્યાએ જુઓ તુરિયા બધે, મતલબ પાંદડે પાંદડે તુરિયા તમને દેખાતા હશે. જુઓ કેટલા બધા એની ક્વોલિટી શાઇનિંગ બતાવો તમે. જુઓ એકદમ સીધા તુરિયા જુઓ મિત્રો છે, એક નંબરનું તુરિયું દરેક જગ્યાએ જબરદસ્ત જુઓ.
બરોબર.
બરાબર, આ સવારમાં જ એમને વીણી લીધી છે, બરાબર. પણ જુઓ તો પણ કેટલા બધા તુરિયાનો લાગ જોઈ શકો છો. જબરજસ્ત ખેડૂત મિત્રને ઉત્પાદન મળ્યું છે, બરાબર. આ બાજુ બધે દરેક જગ્યાએ બતાવજો મિત્રો. જુઓ છે એક નંબર. આ જો તુરિયા બતાવો, જો એક નંબરની ક્વોલિટી, શાઇનિંગ અને ચમક છે એક નંબર બધી જ જગ્યાએ. જો મિત્રો, નરા તુરિયા તુરિયા તમે જોઈ શકો છો. જુઓ કેટલા બધા તુરિયા છે. જુઓ એક નંબરનો તુરિયાની વાડી બનાવેલી છે પ્રગતિશીલ ખેડૂત. ઓકે, આ બાજુ આવી જજો નજીક. તો આપણે જે પ્રગતિશીલ ખેડૂત છે, ઓકે, તો વાત કરીશું પ્રગતિશીલ ખેડૂત સાથે. ઓકે, તો શું નામ તમારું?
મારું નામ વાઘેલા જગતસિંહ લીલુભા, ગામ બલોચપુર, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
ઓકે, તો
મેં બીએસસી એમએસસી કરેલું છે.
ઓકે, તો તમે મતલબમાં જગતસિંહ, આ તમે કેટલા વીઘામાં તુરિયાની વાડી બનાવેલી છે?
અમે આ વાડી 4 વીઘામાં કરેલી છે તુરિયાની.
4 વીઘામાં તુરિયાની એમને વાડી કરેલી છે. ઓકે, તો આ કેટલા દિવસની વાડી થઈ તમારી?
અમારે આ વાડી 65થી 70 દિવસની થઈ તુરિયાની.
65થી 70 દિવસની આ એમની વાડી થયેલી છે. ઓકે, અને આનું મતલબમાં રોપાણ ક્યારે થયેલું?
આનું રોપણ અમે 22/6/2025ના રોજ કરેલું છે.
ઓકે, તો 22/6/2025ના રોજ એમને રોપાણ કરેલું છે. ઓકે, તો મતલબમાં આ વાડીમાં તમારે મતલબમાં પહેલા શું તકલીફ હતી?
અમારે એમાં ફૂગની તકલીફ હતી, પત્તા ફાટી જતા હતા.
બરાબર.
પછી અમે ફંગી વોરિયર વાપરી એના માટે.
ઓકે, તો મતલબમાં આ જે તમારે આ બધી તકલીફ હતી કે જે ફંગીસાઇડ લાગી જતો હતો, બરાબર, અને પત્તા ફાટી જતા હતા, તો આ બધા એમને પ્રશ્ન હતા. અને ઉત્પાદનમાં કેવું હતું પહેલા આપણી દવા નથી વાપરી ત્યારે?
પહેલાં ઉત્પાદનમાં પણ ઓછું હતું, વિકાસ પણ ઓછો હતો.
વિકાસ પણ ઓછો હતો, ઉત્પાદન પણ ઓછું હતું.
ઓછું હતું.
ઓકે,
અમે એના પછી જય પરિવર્તનની પ્રોડક્ટ વાપરી, એમાં પણ અમને રિઝલ્ટ સારું બેસ્ટ મળ્યું અમને.
ઓકે, તો એમને આપણી પ્રોડક્ટ જે વાપરેલી છે એમને જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે અને ટોટલી આ 4 વીઘા છે, બરાબર?
બરાબર.
તો 4 વીઘામાં અત્યાર સુધી તમે કેટલી તુરિયાની વીણી લીધી છે?
અને 15થી 20 વાર વીણી લીધેલી છે.
15થી 20 વાર એમને તુરિયાની વીણી લીધી છે, બરાબર? અને કહેવાય કે મતલબમાં ઉત્પાદનમાં તમારે કેવું રહેશે?
ઉત્પાદનમાં અમને સારું મળે છે. ઉત્પાદન પણ
ઓકે, તો ઉત્પાદન પણ જબરજસ્ત મળે છે. કેટલા દિવસે વીનો છો તમે?
ઓતરા દિવસે વીણી વીણીએ છીએ. ઓતરા
બરાબર, એટલે એક દિવસ છોડીને કે દરરોજ તોડો છો?
એક દિવસ છોડીને.
એક દિવસ છોડીને તોડે છે, બરાબર? આ મતલબમાં 4 વીઘામાં ટોટલ કહેવાય તો ટોટલ કેટલું ઉત્પાદન નીકળે?
હાલ અમે 300 મણ જેટલું ઉત્પાદન લીધું છે અને 400 મણ નીકળવાનો અંદાજ છે હજુ સુધી.
ઓકે, તો કહેવાય કે 300 મણ જેટલું એમને 4 વીઘામાંથી ઉત્પાદન નીકળે છે અને અત્યારે પછી એમને એવું લાગે છે આ ઉત્પાદન જોઈને કે 400 થી 500 મણ ઉત્પાદન ઉતરે એવું લાગે છે, બરાબર? તો આ બનાસકાંઠાની અંદર અને આજુબાજુના જે પણ તમારા ગામની બાજુમાં જે પણ આ ખેડૂત મિત્રો વિડીયો જોશે તો એમને આ પ્રોડક્ટ અને આ દવા વિશે તમારે શું માહિતી આપવી કે આ દવા વાપરશો તો રિઝલ્ટ કેવું રહેશે?
જય પરિવર્તન ઇન્ડિયાની દવા વાપરશો તો રિઝલ્ટ પણ સારું અને બેસ્ટ મળશે તમને.
ઓકે, તો રિઝલ્ટ જબરજસ્ત મળ્યું છે. આમ તમને અંદાજો થાય કે મતલબ કેટલાની અત્યારે કેટલા રૂપિયાની થઈ ગયા તુરિયાની વાડી?
અમને અંદાજ છે કે 1 લાખ ઉપર જતી રહેશે.
ઓકે, તો 1 લાખ ઉપર અત્યારે એમનું મતલબમાં જે આવક થઈ ગઈ છે. તો આ દવા વાપરે તો ખેડૂતની આવકમાં વધારો થાય કે નહીં?
થાય, વધારો થશે.
બરાબર છે. તો આપણી જે આ પ્રોડક્ટ છે જય પરિવર્તનની, એ કેટલી વાર છંટકાવ કર્યો તમે?
અમે એનો 3 વાર સ્પ્રે કરેલો છે અને 2 વાર ડ્રિચિંગ કરેલી છે.
ઓકે, તો આપણી દવાના 3 વાર છંટકાવ કરેલા છે અને 2 વાર ડ્રિન્ચિંગ આપેલું છે. બીજી કોઈ પણ દવા વાપરેલી છે તમે?
ના, અમે નથી વાપરેલી. જય પરિવર્તન વાપરેલી છે પ્રોડક્ટ.
બીજી કોઈ? ઓકે, બરાબર છે. બીજી કોઈ પણ દવા વાપરેલી નથી અને પહેલેથી જ આપણી દવાનો ઉપયોગ કરેલો છે ખેડૂત મિત્રએ. ઓકે, તો થોડી પ્રોડક્ટની માહિતી આપી દઉં. તો જે પ્રોડક્ટ વાપરી છે ખેડૂત મિત્રએ, ઓકે, તો આ ક્રોપ પરિવર્તન છે. 15 લીટરમાં 25 ml લેવાનું છે તમારે. તમે એની ગ્રીનરી જુઓ, વિકાસ જુઓ, નવી ફૂટ જુઓ, નવી શાખાઓ જુઓ, બતાવો થોડી આજુબાજુ વાડી જુઓ, એકદમ છે ગ્રીનરી. કોઈ પણ જગ્યાએ તમને વાડી પીરાશ જોયેલી જોવા નહીં મળે, એકદમ લીલીછમ વાડી અને નંબર 1 ફ્લાવરિંગ પણ એટલું પડ્યું છે, વિકાસ પણ એટલો થયો છે, પાંદડે પાંદડે ફ્લાવરિંગ પણ એટલું છે. 15 લીટરમાં ગ્રોથ વિકાસ માટેનું આ કામ કરશે. 25 ml લેવાનું છે. બીજું છે, તમે જે તુરિયાનો અત્યારે લાગ જોઈ રહ્યા છો, ઉત્પાદન જુઓ તમે, દરેક જગ્યાએ સવારમાં જ વીણી લીધેલા છે, પણ તો જ છતાં પણ જુઓ તમે પાંદડે પાંદડે તુરિયાનો લાગ છે અને એની ક્વોલિટી, શાઇનિંગ, ફ્લાવરિંગ જે તમારું ખરી જતું હોય તો ફ્લાવરિંગના ઘટાડો કરે, તમારે જે પણ ફળ આવે એની સાઇઝ વધારવાનું કામ કરે, બરાબર છે. તો એક નંબરનું રિઝલ્ટ છે અને ક્વોલિટી શાઇનિંગ નંબર 1 બનાવે, એકદમ શાઇનિંગ જોરદાર લાવે. જો નંબર 1 તુરિયું. ઓકે, તો આ તમારે 15 લીટરમાં 20થી 25 ml લેવાનું છે. બીજું એમને વાપર્યું છે આપણું પેસ્ટ ઓર્ગો, જે કહેવાય કે માર્કેટમાં તમારે 10 જાતની અલગ અલગ બોટલો વાપરવી પડે, એના આપણે આ એક જ બોટલ છે પેસ્ટ ઓર્ગો. આમાં ટોટલી જીવાત આવી, જે રીતે કે કથેરી છે, થીપ્સ છે, વ્હાઇટ ફ્લાય છે, મિલીબગ છે, ઉડતી લીલી પોપટી છે, મોલોમસી છે, ફંગીસાઇડ છે, બધા પર કામ કરશે અને બધા શાકભાજી તમે વાપરી શકો છો. 15 લીટરમાં તમારે 25થી 30 ml લઈ શકો છો. અને બીજું જે વાપર્યું છે આપણું ફંગી વોરિયર, બરાબર છે? તો જે તમારે ફંગીસાઇડના પ્રોબ્લેમ આવતા હોય, બ્લેક ફંગસ, વ્હાઇટ ફંગસ, પાનમાં ટપકા પડી જતા હોય, બરાબર? તો કોઈ પણ જાતના ફંગીસાઇડ, એના માટે આ ફંગીસાઇડ 15 લીટરમાં 20થી 25 ml તમે લઈ શકો છો. અને બીજી આપણી એમને વાપરેલી ડ્રિન્ચિંગમાં દવા, બરાબર છે, જેમણે બે વાર ડ્રિન્ચિંગ કરેલું, તો આ ભૂમિ પરિવર્તન શું કરશે? ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર પૂરા પાડશે. તમારે મતલબમાં 16 જાતના આની અંદર ખાતર આવેલા છે. તમારે એક વીઘામાં એક બોટલ આપી દેવાની, સિઝનમાં બે વાર 500 ગ્રામ આપી દેવાનું છે. અને બીજું છે આપણું સોઇલ હેલ્થ પાવર, ઓકે? તો આ તમારા જમીનમાં અગાઉમાં જેટલા પણ ખાતરો નાખેલા, રાસાયણિક ખાતરો નાખેલા હોય, એને લાવીને કમ્પોસ્ટિંગ કરવાનું કામ કરશે અને બોટમથી લઈને ટોપ સુધી પહોંચાડવાનું કામ કરશે. આ પણ તમારે એક વીઘામાં એક બોટલ આપી દેવાની. બીજું છે રૂટ પરિવર્તન, જે ફંગીસાઇડના પ્રોબ્લેમ કહેવાય કે સુકારો ના આવે, બફારો ના આવે, ઊંધઈ ના આવે, મિયોડ ના આવે, કોઈ પણ બ્લેક ફંગસ, વ્હાઇટ ફંગસ, મતલબ જમીનની જેટલી પણ જે નિમાટોડ આવે, ગાંઠો પડી જાય, એ કોઈ પણ જાતનો ફંગીસાઇડ આવવા દેશે નહીં. આ એક વીઘામાં તમારે એક બોટલ આપી દેવાની છે. ઓકે, તો જગતસિંહભાઈ, તમે આ જે પ્રોડક્ટ વાપરી તો તમે સંતુષ્ટ છો?
હા, અમે જય પરિવર્તન પ્રોડક્ટથી સંતોષ છીએ.
ઓકે, તો એકવાર તમારો કોન્ટેક્ટ નંબર આપી દો.
8141241857.
ફરી એકવાર બોલી જાઓ.
1841241857.
ઓકે, તો આ ખેડૂત મિત્રોનો મેં જાતે નંબર આપેલો છે, તમારે જાતે એમને કોલ કરીને પૂછી શકો છો કે આ પ્રોડક્ટની ટ્રીટમેન્ટ કઈ રીતે કરવાની, જમીનમાં કઈ રીતે વાપરવાનું, સંપૂર્ણ માહિતી તમને ખેડૂત આપશે. ઓકે, તો બનાસકાંઠાની અંદર જેટલા પણ ખેડૂત મિત્રો આ વિડીયો જોશે તો તમે કપાસમાં વાપરી શકો છો, બરાબર, મગફળીમાં વાપરી શકો છો, તુરિયાની વાડી હોય, ગલકાની વાડી હોય કે ટિંડોરાની વાડી હોય, કોઈ પણ પાક કરતો હોય, બધા પાકમાં તમને આ પ્રમાણે રિઝલ્ટ તમને લાવી આપીશું. ઓકે, તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you so much. જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન. ઓકે, તો thank you so much. જય પરિવર્તન.